અત્યારે લગભગ અહીંયા કામ હવે પૂરું થવા આવ્યું છે. અહીંયા સિરીઝનું કામ ચાલુ છે. મોડું ઉઠાણું ન નવાણું એમ સ્પેશિયલ લેવા પડે. જો ગાડી આપણી કંજુ કંજુ લે. હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો અત્યારે ટાઈમ થાય છે અગિયાર ને પંદર અને આજે આપણા ત્રીસ દિવસના ચેલેન્જનો છે ઓગણીસમો દિવસ અને આજે આપણે દુકાનેથી વ્લોગ ચાલુ કરીએ છીએ, કેમ કે ઘરે થોડું કામ હતું એની હિસાબે વ્લોગ ઘરેથી ઘરે આવી આવ્યો અહીંયા. પછી આપણે અહીંયાથી શૂટ કરીએ છીએ વ્લોગ અત્યારે, બરાબર. તો અત્યારે શબીર લેવા આવ્યો છે મને, એક કામ છે તો અને જઈએ છીએ જલ્દી પતાવી આવી પાછા પાંચ મિનિટમાં. સ્પેશિયલ લેવા પડે. જો ગાડી આપણી રિપેરિંગમાં આપેલી છે. તો અત્યારે ટાઈમ થાય છે જોહરનો અને અમે હું જાઉં છું જોહરને નમાઝ પઢવા. તો હાલો જઈએ. તો અત્યારે ટાઈમ થાય છે સાડા ચાર અને અહીંયા મકસૂદ ખોલે છે આગળનો ટી દેવાની છે દાદાને, ખોલી નાખે. હાલ રેડી. ઓલા બોલ ખોલ નાખ ખાલી બે રેડી પકડ જાત પકડ રાખજે.
હા
વાઈસ લઈ લે પેલા. રે બરોબર ખાઈ લે
કર સહેજ ઓછી કર અહીંયા ભલો સહેજ ઓછી સહેજ ઓછી કર.
ઓલું ખાઈ રે ઉશી કર ઉશી કરે છે પેલા.
હા બસ હવે.
રેડી લઈ લે હવે. તો ખોલી નાખ્યું છે આ ટી આગળની. તો હાલો અત્યારે આપણે જવાનું છે એક કમ્પ્લેન્ટમાં. તો ચાલો જઈએ, એક મામાનું કામ છે તો જઈ આવીએ પેલા. તો હું ને સંજય નીકળી ગયા છીએ અમે. હા હારે બેસી ગયો બોલો એવું થયું. હાલો આપણે જઈએ જલ્દી. ને ગાડી લઈ લીધી છે આપણે હસનભાઈની, કેમ કે આપણી ગાડી ભાઈ લઈ ગયો છે એ હાટું. હાલો હવે જઈએ. તો અહીંયા અમારું કામ થઈ ગયું છે. હું શું કેમ નાનું મોટું થઈ ગયું દરવાજે?
કાંઈ નહીં, મજા નથી,
હે હું શું તાવ આવી ગયો.
મજા નથી, તાવ આવી.
તો અહીંયા આપણું કામ થઈ ગયું છે પૂરું. તો હાલો હવે જઈએ આપણે દુકાને. આજે અમારે સંજયને તાવ આવી ગયો છે, મજા નથી, રોજ નથી રાખ્યો આજે બોલો.
હે મોડું ઉઠાણું ન નવાણું એમ
નકર તો રાખો. ના, મોડું ઉઠાણું ને એટલે નો
એવું છે. હાલો ભાઈ, વાંધો નહીં. તો અસર પડીને આવી ગયા છીએ. અહીંયા આવી ગયા છે કાળુભાઈ, અહીંયા મકસૂદ ખોલે છે, બીજું એન્જિનનો સામાન કાઢે છે. હું શું તું કાલે સાંજે
સ્પ્લેન્ડર સેટકું
કેમ કરતા
કોને કા ફટો દારાનો સેટકું
જાન રખાય ને, ફટ દારાનું કેમ સટકે માવાની માથા કોઈ. તો અત્યારે ટાઈમ થાય છે પોણા સાત. હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે આજે આપણે ક્યાંય બીજે ક્યાંય તો જવાનું હોય નહીં, એટલે ઇફતારીનો બધો સામાન હતો એ બહાર મોકલી દીધો. પછી આપણે હવે જઈએ છીએ ઘરે, કેમ કે મોડું થાય છે. હે ઓયો ઓયો કરશો? હે કેમ ઓયો ઓયો કરશો? હે ગાંડા લે માર ખાવાસ તારે? હે આમ કેમ હું તો છો આજે? હે થાકી ગયો, થાકી ગયો.
ગાડી ખોલી, આખી ગાડી ખોલી કે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. તો આજે ઇફતારીમાં રેગ્યુલર જે હોય એ જ છે બધું. વધારામાં છે ભજીયા, તરબૂચ.
હા હા, લ્યો, મીઠું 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 મીઠું.
એ એ
પપ્પા કેતો, પપ્પા પપ્પા કેતો, પપ્પા નથી કેવું, પપ્પા નથી કેવું. નહીં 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 નહીં.
તોય વાત ચાલુ થાય, ટચિંગ બની જાય પછી પછી ચાલુ છે, પછી ટચિંગ બની જાય, પછી ટચિંગ બની જાય.
હા, હું ચાલુ છે કે બંધ છે? એમ
બે ભાગનો ફોન છે, પછી ટચિંગ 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 બની જાય.
તો એ ચાલુ હો.
હા, ચાઇના કહેવાય. શું કહેવાય?
હું કેટલા વર્ષ થયા? ત્રણ ત્રણ વર્ષ થયા.
ચલે તો ચાંદ તક, ના ચલે તો શામ તક.
પૂરા પૈસા વસૂલ કર્યા ને અઢી ત્રણસો રૂપિયા.
તો અત્યારે અહીંયા ઈદની તૈયારી ચાલુ છે અત્યારથી બધે, જોઈ શકો છો તમે અહીંયા બધે.
તું જાણીને આપશે.
અહીંયા આવી રીતના બધે ફટાકડા માર્યા છે ને સાઈડમાં સિરીઝ મારેલી અહીંયા બધે બાકી છે હજી, જોઈ શકો છો તમે.
જોજે ભાઈ, બહુ નહીં આ ઓલા આરીફ ને લે.
આ બધા અહીંયા તૈયારી કરે છે. તું હે ક્યાં ગઈ હતી? હે ક્યાં ગઈ હતી? ક્યાં ગઈ હતી તું? ફાસ્ટથી બોલ. તો તારા પપ્પાને કેમ મળી નહીં તું? તારા પપ્પા ગોતતા હતા તને. હા.
જા તું ઘરે જા જલ્દી, તને અસલમ બોલાવે, જા હાલ જલ્દી. હે હું કે કેમ ફાસ્ટથી બોલ, થોડું ફાસ્ટથી બોલ. હા જા જલ્દી હાલ. બાંધજો. હા તો વાંધો નહીં.
આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો.
અહીંયા સિરીઝનું કામ ચાલુ છે.
અમુક નો આવે છે ને, મેં કીધું ઓલા કબૂતર કાઢ નાખ્યા ને ઈંડા લાલ પડ્યા છે, સવારે લેતો સવારે લઈ
એમાં છે ને કાકા અંદરથી ઓલા છેડા નીકળે
એટલે આપી દીધા મેં.
અહીંયા સીલિંગ કરવાની છે પેલા, અહીંયા પીયુપી કરવાની, પછી અહીંયા પાંચ હજાર વાળું ઝુમર માંડવાનું છે.
પછી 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 મારા કાકા ભલે લાવવાનું.
હા આ પછી હપ્તા ભરશે બધા અહીંયા બેઠા ઈ. હપ્તા ભરીને જીવવાનું પણ નબળું નહીં જીવવાનું. જો ઓટોમેટિક કેમ લઈ આવ્યા વોશિંગ મશીન? કીધું સેમી લ્યો સેમી લ્યો, તો કે નહીં ઓટોમેટિક લેવું. હવે અહીંયા પછી પંચાવન નું ટીવી મારવાનું છે, થિયેટર બનાવી નાખવાનું છે મારે. આ બધું વ્યૂઝ આયા અહીંયા બહાર. તો અત્યારે લગભગ અહીંયા કામ હવે પૂરું થવા આવ્યું છે આજના દિવસ માટે. અહીંયા કેમ બંધ થઈ ગઈ સિરીઝ કે બંધ કરી? અહીંયા બંધ થઈ ગઈ ને આવડે?
ના, એ બસ શરૂ થાય હમણાં. સાફ બંધ કરેલી.
ઠીક, અત્યારે બંધ બંધ કરી છે એમ. આ સાઈડમાં થોડીક વધારવામાં આવી છે, અહીંયા લગી જતી પહેલાં, અહીંયા લગી જતી, સામે લગી જતી, અહીંયાથી થોડીક વધારવામાં આવી છે આગળ. ઊભો તો રે.
રમજાન મહિનાની તૈયારી થઈ રહી છે. ફટાકડા બટાકડા મારી છે, લાઇટિંગ નું કામ ચાલી રહ્યું છે. અમારા સાહિલભાઈ ગાડી કરે છે.
એલા એલા.
સીધી કરો સાહિલભાઈ ગાડી.
તો અત્યારે ટાઈમ થાય છે અગિયાર ને એકત્રીસ અને અહીંયા મોહલ્લાનું શણગારવાનું કામ હજી ચાલી રહ્યું છે અને લગભગ ઓલમોસ્ટ અત્યારે પૂરું થવા જ આવ્યું છે. કેમ કે આ બાજુ અહીંયા પતાકડા લગાડી દીધા છે ઉપર, જોઈ શકો છો તમે મારી. અને સિરીઝ થોડેક લગી આવી છે અહીંયા, કેમ કે બધી હતી બગડી ગયેલી છે, હવે રિપેર કરવા આપેલી છે. જ્યારે રિપેર થશે ત્યારે અહીંયા સુધી આવી જશે. હજી બીજું શું લગા, બીજું કંઈ પણ હજી બીજા ફોક્સ પણ લગાડવામાં આવશે.
દિવસ પછી,
ત્રણ દિવસ બાકી રહી હતી.
હા, ત્રણ દિવસ બાકી રહી હતી.
હા, ત્રણ દિવસ બાકી રહી તે હોય, ફોટા અત્યારે લગાડતા નથી.
હા,
હા હું
એમ જ હોય મારે. હુક્કો પીવા, હુક્કો હુક્કો પીવા, હુક્કો પીવા.
પીઆવો પીઆવો તમે બધા. હાલો હવે તો હાલો હવે આપણે સુઈ જઈએ. અત્યારે બાર વાગ્યા છે અને આ વિડીયોને અહીંયા પૂરો કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો જરૂર. વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. Keep loving, keep supporting and bye.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल, और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।